એમાંય જો નાની ઉંમરમાં એ સ્ત્રીનો પતિ ગુજરી ગયો હોય અને 6 મહિનાનો જ જો દીકરો હોય તો એ માતાની ઉપર આભ તૂટી પડે, એને મરવાના વિચારો આવે કે હવે મારે જીવવું નથી, રાત્રે ઊંઘ આવે નહીં, ઊભા થઈને એમ થાય કે જીવન ટૂંકાવી નાખું. અને મા પથારીમાં બેઠી થાય, લાઇટ કરે, પણ પારણિયામાં સૂતેલો ફૂલડા જેવો દીકરો જ્યારે જોવે ને ત્યારે એનો વિચાર પાછો વળે, કરે રે હું જો મૃત્યુ પામીશ તો આ મારા દીકરાને કોણ મોટો કરશે, એનો શું વાંક? એમ વિચારી અને કાળજાને કઠણ કરી અને માતા વળે પાછી સૂઈ જાય. ગમે એમ કરી મેણાટોણા દુનિયાના સહન કરી અને પોતે દીકરા માટે જીવતી હોય, શ્રીમંત કુટુંબની અંદર હોય અને નાની ઉંમરમાં પુરુષનું મૃત્યુ થાય તોય પણ એની જિંદગી તો ઓશિયાળી જ છે, ભલે ગમે તે રીતે રહેતા હોય. પોતાનો પતિ વારંવાર ટાણે પ્રસંગે યાદ આવે, ડાયા હોય તો બિચારા બે કામ વધારે કરે, કોઈક અપમાન કરે, વારો તારો કરે, દીકરાની સાથે કોઈ ખાવા પીવામાં ભેગા રહેતા હોય ને ભેદભાવ કરે, તોય માતા કાળજું કઠણ કરી અને સહન કરે. ખૂણે બેસીને એ બે આંસુડા પાડે પણ કોઈને ખબર પડવા ન દે.